હેલો ગાઈસ, આપ સૌનું welcome છે આજના બ્લોગમાં. આજે અમે 7:30 વાગ્યામાં ઘરે આવી ગયા છીએ. એટલા વહેલા અમે ક્યારેય ઘરે નથી આવ્યા. જોઈ શકો છો, 7:30 વાગ્યા છે અને અમે ઘરે આવી ગયા છીએ, હું ને કિશનભાઈ બે, બરાબર? તો ભાઈ, આપણે ઘરે કેમ આવી ગયા છીએ એટલા બધા વહેલા?
આજે છે ને અમે રિમ્પલને ઝાંખીને ડિનર પર લઈને જવાના છીએ બહાર અને રાત્રે 9 વાગે આપણે લાઈવ કરવાની પોસ્ટ મૂકી દીધી છે. રાત્રે 9 વાગે લાઈવ ગિફ્ટ આપવાના છે, બરાબર? એ પણ અમે જ્યાં ડિનરમાં ગયા છું ત્યાંથી જ લાઈવ કરશું, બરાબર? તો જો આખો વ્લોગ ને મજા કરો.
ચાલો, રિમ્પલનું જોઈએ કેવું કામ તૈયારી હાલે છે, બરાબર? શું કરો છો મમ્મી? બટેકા પૌવા? દાદા બા વધ્યા છે તો ભાઈ બટેકા પૌવા ખાવાના છે. રિમ્પલ, આ બાજુ જોવો તો તૈયાર થઈ ગયા લાગો છો.
તૈયાર થઈ ગયા હો.
રિમ્પલ બેન તો ભાઈ ફૂલ. શું કરો છો?
ડુંગળી કાપું છું.
પ્યાજ કટિંગ ને આમ જો નવા કપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. ચાલો મળીએ આપણે બહાર જઈને. તો ગાઈસ, બધા રેડી થઈ ગયા છે, બરાબર? અમે પીઝા ખાવા જવાના છીએ. ઝાંખી, તું કઈ છે ક્યાં જવાનું હે ઝાંખી? હે? જો બધા રેડી થઈ ગયા છે. તમે બધા ખાવા હોય પીઝા તો આવી જાઓ ફટાફટથી. બાબેન ગામના ફેમસ પીઝા છે. કોને કોને ખબર છે કે આ પીઝા, એ કોમેન્ટ કરી દો. ગાઈસ, બધા રેડી થઈ ગયા છે ને આપણે નીકળવાનું છે. હાલો, ગાડી ફટાફટથી બહાર કાઢી દઈ પાર્કિંગમાંથી, કેમ કે બધાની ગાડી શેરીમાં આવતી હોય ને પહેલાથી આપણે બહાર કાઢી લઈએ છીએ. આખો બ્લોગ જોજો, તમને ગિફ્ટ આપવાના છે એ બધું બતાવશું ને બધું કમ્પ્લીટ બતાવવાનું છે. તો જોડાયેલા રહેજો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આપણે પીઝા ખાવા પહોંચી ગયા છીએ. કોને કોને ખબર છે બાબેન ગામના પીઝા કયા ફેમસ છે ને, એ કોમેન્ટ કરી દો. અમે બધા બારડોલી અત્યારે આવી ગયા છીએ, બરાબર મિતભાઈ?
પોગી ગયા, પોગી ગયા, હવે થોડીક જ વાર.
અય જાકુ, આપણે ક્યાં જાવી છીએ?
આમ જો, આપણે ક્યાં જાવી છે?
હે, લસરપટ્ટી નહીં, ક્યાં જાવી છીએ આપણે?
એ નહીં બોલે સાઈન, બહુ હોશિયારની દીકરી. અને ડાબલી સિવાય ગઈ હતી, ગાડીમાં બેઠા ને એટલે એને વોમિટ જેવું થાય એટલે એ બોલે નહીં હવે.
તને કિશનભાઈ વોમિટ જેવું થાય?
વોમિટ જેવું મને થાય, આ હાંકતો ન હોવ તો મારે હાંકવી જ પડે ફરજિયાત ગાડી.
રિમ્પલ ભાભી, તમને?
મને નો થાય.
નો થાય?
નહીં.
હમણાં ત્યાં હતા ને ભૂખ્યા હોય તો થાય.
હા, એ તો ખાધું ન હોય તો થાય, તો લોચા હોય.
પકડાઈ ગયા.
પણ આપણે જમીન બે એવી થોડું થાય.
મિત્તલ ભાભી, આપણા નવા નવા ભાભીને?
મને તો કાંઈ ન થાય.
ડેસ્ટિનેશન આવી ગયું.
મિતભાઈ ને?
આપણને ખાવું પડે, નકર પછી બધું બહાર નીકળી જાય એમને એમ ખાધા પહેલા.
ને આપણને ભાઈ, આપણને કાંઈ ન થાય હો. ખાધા પેલા ભૂખા કે ખાઈને ઉલટી જ ન થાય, બહુ મજા આવે ગાઈસ. ને જો ફાઇનલી પીઝા ખાવાની જગ્યા આવી ગઈ છે. હાલો, હું મંગાવવાનું છે?
બાકી આપણે ચિપ્સ મંગાવવાની છે, બરાબર ને? ચિપ્સ ખાશું અમે. તમારે જે ખાવું હોય તમે.
મિતભાઈ, હાલો તો હવે મેનુમાંથી ઓર્ડર આપી દો પીઝા માટે.
ચીઝ લવર કહી દઈએ.
ચીઝ લવર.
મજા જ આવશે ચીઝ લવર.
ચીઝ બ્રશમાં કહેજો.
અને ચીઝ બસમાં તો આપણે વોલ્કેનો કરી નાખીએ ને.
વોલ્કેનો કરી દો હાલો.
બેસ્ટ થાય ચીઝ બ્રશમાં, બરાબર?
હા.
એટલું આપે, પછી બાકીનું પછી આપણે જોઈએ.
રિમ્પલને શું ઈચ્છા?
ઓકે, તો ભાઈ જેને જેને પીઝા ખાવા હોય આવી જાઓ. ઝાંખી માટે ભાઈ અત્યારે પહેલા તો આપણે ફ્રાઈસ મંગાવી લીધી છે. કા ઝાંખી?
બાકી મસ્ત.
ચટણી યાર ફ્રાઈઝ કાચે કેમ બેટા?
હાલો, કોને કોને પીઝા ભાવે છે બધા કોમેન્ટ કરી દેજો. આપણા બ્રુસીટા આવી ગયા છે, જે ગાર્લિક બ્રેડ ટાઈપનું કંઈક છે.
ઉભરે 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 ઉભરે
બ્રુસીટા અને કહેવાય બ્રુસીટા, અહીંયાના બહુ ફેમસ છે. તમે લોકો આવો ને તો ખવાય એવા છે. કેવા લાગ્યા રિમ્પલ બ્રુસીટા?
ભૂસેટા મેં ટેસ્ટ કર્યા છે તો ચિપ્સ ખાવ.
આ તો ઝાંખીબેનની ડીશ આવી છે, એ બધા પેલા પૂરી કરી દેશે એવું લાગે છે. બહુ જોરદાર છે ભાઈ. નવા હોવ
ઓય પપ્પા, એના માંથી તમે ખાવ માની.
આવી જાઓ ગાઈસ. પીઝા બે આવી ગયા છે.
એવું લાગે સડકા.
આ કયો પીઝો છે ભાઈ? હે, પનીર ચીલા.
પનીર ચીલા.
અને આ તો ઈ વોલ્કેનો.
સાગરભાઈ યુટ્યુબ નો વ્લોગ બનાવે છે, એટલે જેને યુટ્યુબમાં જોવું આખો વિડીયો જોઈ શકે છે, બરાબર?
ભાઈ બધા પીઝા જોરદાર છે. જોઈને તમને આમ એમ થઈ જાય ખાવું છે, મન થઈ જાય ને ખાવાનું, એટલા જોરદાર ડેકોરેશન વાળા પીઝા છે.
રિમ્પલ રિમ્પલ ખાશે રિમ્પલ ચીઝ બ્રશ ખાઈને વિડીયો લેવાનો.
આમ ઓલી બાજુ રિમ્પલ નહીં તો જો, રિમ્પલ કેટલા ખાઈ ગયા?
રિમ્પલ એક બ્રુશેટા ખાધું છે.
બ્રુસીટાજી એક જ ખાધું છે. લ્યો, ઝાંખીને મજા પડી ગઈ છે ભાઈ.
એક જ મેળ આવ્યો.
અને ઝાંખીની પ્રાઇસ તો જો, ઝાંખીનું નામ હતું, આ બધા ખાઈ ગયા. આ કિશનભાઈ રિમ્પલ ને. આવી જાઓ ગાઈસ. તો હા, તમાકુ થોડીક આપો.
એટલે તમાકુ નહીં.
સાગરભાઈ વિડીયો શૂટિંગ કરતા હતા એટલે એને સપોર્ટ કરજો ભાઈ.
હા ઓ ભાઈ,
ના કઈ જગ્યા છે કોમેન્ટ કરજો. તમે આજે આવી ગયા છો કે નહીં એ બી કોમેન્ટ કરીને જણાવજો, બરાબર?
આ લસણ વાળું લીધું કે નહીં તમે યાર? એક નંબર છે હો, લસણ વાળું ગાર્લિક બ્રેડ.
અમારા આ રિમ્પલ અને મિત્તલ બે પહેલી વાર આવ્યા છે. અમારા મિત્તલ વહુ બટાઈ છે ને જીત પકડી હતી કે ભાઈ અમને પીઝા છે ને બારડોલી લઈ જાવ તો જ ખાશું, બાકી નહીં ખાઈ.
હાઈ કોડ.
એટલે ભાઈ લેને હવે તારે હું બહુ વાર લાગી હો.
હા તો આ લાગે ઓલી આપો ને ચટણી,
આમ જો ગાર્લિક ચટણી ને લીલી ચટણી ને આમ આમ તમે જોવો તો ખરા.
એટલે તમે ધક્કો ખાધો સ્પેશિયલ આવું ખાવા.
પીઝા ડેકોરેશનમાં જાજો ટાઈમ લાગશે મને એમ છે ખાવા કરતા તો.
ફરી જાહે ડેકોરેશન કરવા.
હા, એટલે આમને ઠરી જાય.
ઠરી ન.
ઠરી ન જાય પણ આમ મજા આવે ને યાર,
હલો ભાઈ, ઠરવા નથી દેવાના હો, મારે ખાવા છે.
ટેસ્ટ જ આનો છે હો. ફાઇનલી સ્કેચઅપ આપજો ને ભાઈ.
હલો ભાઈ, આપણે ખાવાના પીઝા હો. કોના કોના ફેવરેટ છે પીઝા જણાવજો મને.
હા રાખી. ઓ દીકો બંધ આમાં થોડો એ નહીં.
ભાઈ લાવો, નીકળવાનું નથી.
કાંઈ ફરક ન હોય ભાઈ.
વાહ માં દીકરો, વાહ લાવો.
ઝાંખી જો, ઝાંખી સો સંભાળે છો. ઝાંખી તને મજા આવી ગઈ બેટા?
Thank you બેટા,
હે હા લાવો લ્યો,
કોક લઈ લેજો ને.
thank you.
બસ પાછું ન દેવું પડે હોય ને.
નથી ગયું.
જોવો તમે
લીટર લઈ લો 100 બરોબર ને?
Cheese brush pizza છે ભાઈ, જોઈ કેવું ખાય છે. પેલા ટીશ્યુ આપી દો એડવાન્સમાં.
ભાઈ, બહુ અહીંયા આયા તમ તારે હાલે.
હાથે રગડે ઉતરશે તેલ.
બસ ખાલી દાઢી ધોળી થાય, બાકી કઈ ફરક નહીં પડે વધારે.
વધારે ફરક નહીં પડે.
કોક આવી ગયો છે ગાઈજીસ.
ઓ
એ
બધા કરતા વધારે રાખીને મજા પડી ગઈ. કોક બળી ગઈ. હે મસ્ત.
પછી નો.
ગ્લાસ આવી ગયા છે, ચાલો ભરી લ્યો ભાઈ.
ગાઈસ, બધાએ પીઝા બહુ જોરદાર ખાઈ લીધા છે અને ઝાંખીબેન ને જો ભાઈ મજા પડી ગઈ છે. પપ્પાએ ફુગો લઈ દીધો ને તો એ ફુગાવાળા ભાઈ હારે જ રમે છે ભાઈ. ક્યાં ગઈ?
આપણે ગિફ્ટ બાજુ વળી જઈએ હવે.
હા, તો ભાઈ જો અહીંયા લાઈવ થઈ ગયું છે, બરાબર ને? બધાને ગિફ્ટ મળવાના છે, એ બી તમે જોઈ લેજો બ્લોગમાં. આપણે અહીંયા બહાર આવ્યા છે ને તો ગિફ્ટ તમારી માટે સ્પેશિયલ લાવ્યા છે. જે તળાવ છે ને, સરદારજીનું મસ્ત પૂતળું છે ને, એ જે તળાવ ત્યાં આવી ગયા છે ને, ગીવ હવે તળાવની પાળે બેઠા બેઠા કરવાનું છે. જો આટલા બધા ગિફ્ટ તમારી માટે આવી ગયા છે આપણા સબસ્ક્રાઈબર માટે, તો કહું છું ખાસ બધા વિડીયોમાં જોઈન થજો, ગેમમાં પાર્ટિસિપેટ કરજો, તમને ગિફ્ટ મળશે, બરાબર ને મિતભાઈ? જો હું તળાવ તમને બતાવી દઉં ને ઝાંખીબેનને તો જો ભાઈ મજા પડી ગઈ છે અહીંયા. ઝાંખી, મજા આવે છે ને બેટા? મમ્મી કઈ ગયા? અંદર વૈયા ગયા. હાલો ભાઈ, જો આટલું જોરદાર છે અહીંયા નાઇટનો વ્યૂ. એક તો પીઝા ખાવા મળી જાય અને આટલો જોરદાર વ્યૂ છે બેસવા માટે, તો તમારે એક નાની એવી પિકનિક જેવું થઈ જાય ને એવું જોરદાર આયોજન છે અહીંયા. જો આ જે વચ્ચે દેખાય છે ને એ સરદારજીનું પૂતળું છે, મસ્ત જોરદાર એકદમ. ને અહીંયા જો ઝાંખીબેન ને રિમ્પલ ભાભી ને મિત્તલબેન ને કિશનભાઈ, કિશનભાઈ લાઈવ છે. આ બેસા એવી જગ્યા છે સ્પેશિયલ.
હાય.
સરદાર તળાવ.
સાગરભાઈ વ્લોગિંગ કરી રહ્યા છે, યુટ્યુબ નો મસ્ત મજાનો વ્લોગ બનાવે છે બધું તમે.
બરાબર, જો તમે ખાલી વ્યૂ જોવો નાઇટનો, બહુ જોરદાર છે ગાઈસ. એકવાર આવજો જ્યારે અહીંયા આવો તો પીઝા ખાવા સ્પેશિયલ આવજો ને અહીંયા ફરવાય આવજો. અને અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે ગિફ્ટ ગીવ અવે કરવાનો, તો આપણે ગીવ અવે કરીએ પછી જોઈએ.
દેખો, આઈસ્ક્રીમ ખાવા જવું છે આપણે? કયો આઈસ્ક્રીમ ખાવો છે? મેંગો ડોલી. ઓકે, તો એકવાર બોલી જાવ હાલો, શું બોલવાનું? કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને પછી કઈક ભૂલાઈ ગયું, બોલ જલ્દી. ચકી, લાઈક કરવાની કે તો લાઈક કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. બોલ જય હનુમાન દાદા, જય મહાદેવ. ચાલો સુઈ જાઓ બધા. કે તો ખરા, આપણે આઈસ્ક્રીમ ખાવા જવાનું, આપણે નથી સુવાનું.
બાય બાય દે.
ફોન વાળાને બધાને ચાલો સુઈ જાઓ બધા. કે ને ઓકે, બાય.
ઝાંખીને એ કે આપણે નહીં હોય ભાઈ, આઈસ્ક્રીમ ખાવા લઈ જવાનું કીધું છે તો કે નહીં, હોવાનું નહીં. બહુ હોશિયાર છે અમારે ઝાંખી ભાઈ.
લાઈટ કરવી છે, કેજો તો બીજું હું ઉભી આઈ નો બહાર ઉતરી
અને ભાઈ જો રસ્તામાં રિટર્ન જતા હતા અને આવું એક્સિડન્ટ થઈ ગયું છે અત્યારમાં.
જાવું છે ઉતરી નીચે.
એ નહીં હો.
અને ટ્રાફિક એ બહુ થઈ ગયું, આપણે ટ્રાફિક કરાય નહીં એટલે ન જવાય,
ફોર વ્હીલ રોડ ઉપર ઊભી રાખશું, બ્લોક થઈ જાય.
બ્લોક થઈ જાય રોડ. બાકી તો આપણે જાય, પણ બહુ બધું પબ્લિક ઓલરેડી છે એટલે જવાની આમ જરૂરી ન કહેવાય.
ના રે ના, આવું જોવાય એની બીક લાગે.
આમથી રિમ્પલ ને બહુ બીક લાગે, પછી હવેથી મને ઠેઠ સુધી કહે જોજો કિશન જોજો, ઓલરેડી કહેતી હતી આવ્યા ને ત્યારે, હવેથી બહુ કહે મને, મારે બહુ ધ્યાન રાખવું છે.
બરાબર. અને આપણે બધા ફોલોવર્સ ને સબસ્ક્રાઈબર્સ ને બહુ બધા ગિફ્ટ આપ્યા અને એમાં તેને બારડોલીમાં બધા બહુ બધા ઓળખીતા આપણા ફોલોવર્સ હતા જે મળી ગયા હતા, તો બધાને બહુ જોરદાર ગિફ્ટ આપ્યા કિશનભાઈ. હે.
આ બધા વિડીયો છે ને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ઉપર આવવાના છે, તો જેને જ્યાં અનુકૂળ આવે ત્યાં ફોલો સબસ્ક્રાઇબ કરીને રાખી દેજો.
આપણે નથી જોવું એવું એમાં ન જોવાય.
અને નેક્સ્ટ શુક્રવારે પણ આપણે લાઈવમાં આવશું અને આવતા શુક્રવારે પણ આપણે ગિફ્ટ આપશું, બરાબર? દરેક શુક્રવારે ગિફ્ટ આપશું, આવતા નહીં જેટલા બી શુક્રવારે પોસિબલ હશે, કાંઈ ફંક્શન નહીં હોય, કાંઈ ઇમરજન્સી નહીં હોય તો 100% અમે આ કન્ટિન્યુ રાખશું, બરાબર? શુક્રવારે ઇમરજન્સી હશે તો એના પછીના ડે આપી દેશું, બાકી એક વીકમાં એકવાર ગિફ્ટનો કાર્યક્રમ જરૂરથી રાખશું. એટલે બ્લોગ ગમે તો લાઈક શેર કરીને સાથે સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાઈ દેજો, જેથી કરીને આવતી વખતે જ્યારે અમે ગિફ્ટ આપીએ ત્યારે તમને સૌથી પહેલા ખબર પડે. Okay, bye, thank you, good night, જય શ્રી કૃષ્ણ, બાય બાય.